તો બરાબર છે. હવે આ રસ્તાનું શું કરવું?
કાંઈ ન થાય. હવે કલેક્ટર તમને ન સાંભળે. મેં તમને કીધું ને, ભૂત યોનીમાં ભટકવા જેવો તમારી હાલત થઈ ગઈ. ખોટા માણસો ખોટા ઉપર આપણે લેન્ડ ગ્રેબિંગ કરીએ ને એની અધિકારી પાસે પાછા જાય કે હવે તમને ન્યાય અપાવો, તો તમારો ઉપર તો ખોટાની છાપ પડી ગઈ.
હમ હમ હમ
લેખિતમાં આપી દીધું કે તમે ખોટા છો.
હા
તમે ખુદ એ જે છે, તમે એવું ન માનો કે માલધારી છીએ તો આપણને અધિકાર મળી ગયા એમ. ગૌચરની જમીન સાર્વજનિક જમીન છે. ગૌચરની જમીન કોઈ એક વ્યક્તિના નામે લખી દીધેલી જમીન નથી.
હા હમ હમ
એટલે તો કલેક્ટરે તમને આવડો મોટો ઠપકો આપ્યો છે લેખિતમાં, જુઓ.
હા
અને એટલે તમે નીતિમત્તા પ્રમાણે તમને આખે આખી મહાભારતના પરિત્રાણની વાર્તા કરી નાખી.
ના ના બરાબર.
હવે હવે તમને ન સાંભળે, કોઈ ન સાંભળે. હા, કોર્ટે જાઓ, છેલ્લો રસ્તો તમને એ તમને સાંભળશે નહીં.
હમ હમ
પણ તમારા જે વકીલ હતા એને કયો હવે આપણે કોર્ટે જાય એમ. વળી પચીસ પચાસ લાખ પચીસ પચાસ હજારમાં
તમને એમ ન થાય કે જાણ્યું નહીં રહી ગયા એમ, એટલે કહી દઉં તમને.
હા, એટલે એવું
સુઈ જવાનું, બીજું શું હોય?
પોત ખરાબ પોત ખરાબો
છે કે
હા, આમાં ન થાય કાંઈ ભઈલા.
શું હતો કે અગાઉ છે ને
હમ
એ હા.
રૂપિયો
આપણે જ પાયામાં મૂળમાં ખોટા
હમ
ગાડાના પૈડા જેવડો લાગતો ખેડૂતને,
છીએ. અને સમજ્યા
આપણે
સમજ્યા?
સમજ્યા વગરનો
આ આકાર હતો ને
પ્રથમ
બ્રહ્માસ્ત્ર વપરાય જ નહીં, સમજાણું?
એ સરકારની આવક હતી. વિખોટી જેને આપણે કહીએ, પિક્ચર
નવો કાયદો સારો
કોઈનું
લગાન હતો તો લગાન
છે લેન્ડ ગ્રેબિંગ.
હોય તો એમાં હું પેલા શું કરી શકે એમ નહીં,
જેને કહીએ. સરકારની રેવન્યુ ઇન્કમ જ ઈ હતી.
કાંઈ કાંઈ ન કરી ગયા આમાં.
ખેતી પ્રધાન દેશ હતો, એટલે
તમને કલેક્ટરે ના જ પાડી દીધી છે એટલે કાંઈ ન થઈ ગયા.
હમ હા
હવે કલેક્ટર વિરુદ્ધ હું કાંઈ ન બોલી શકું.
આકાર જે છે એ વસૂલવામાં આવે જે ઉપજાઉ જમીન હોય એના ઉપર.
આપણે નહીં, હવે કોઈ બીજા બીજા કોઈને આ રીતનું બન્યું હોય તો ઈ
એટલે જ આકાર છે ને બાગાયતનમાં જરાયતનમાં
ઈ જે જે જે
લોકો શું કરે શકે?
આકાર જુદા જુદા હોય.
હશે એ મને પૂછશે ત્યારે હું પુરાવા સાથે
હમ
પછી ઉપજાઉ જમીનમાં બિન ઉપજાઉ જમીન હોય એમાં સરકારી ખરાબો વાવતા હોય તો ઉપજાઉ કહેવાય, એટલે એમાં
માગીશ. હું લેન્ડ ગ્રેબિંગ વાળાને કોઈને સીધો જવાબ દેતો જ નથી. એને કહું તારી ફરિયાદ મોકલ ભાઈ, પેલા હું સાંભળી લઉં. સીધી લેન્ડ
બરાબર હા.
હા,
ગ્રેબિંગ કરીને આવે મારી પાસે અને હું સમજ્યા વગરનો કોઈને સલાહ આપી દઉં ને કારણ વગરનો કોઈક બીજો ફસાય
સરકારી ખરાબો લખાઈને આવે, એમાં માલિકી આપણો ન હોય, ખાલી વાવવાનો અધિકાર આપણો હોય. જ્યારે પોત ખરાબો હોય
બરોબર.
હમ
એવું મારાથી ન થઈ શકે ને તો મારી હાલત એ અસ્વસ્થામાં જેવી થાય કે કાયદો જાણતા હોવા
માલિકીની જગ્યા કહેવાય, પણ એમાં ઉપજ કાંઈ ન થતી હોય એટલે સરકારનો આકાર માફ કરવામાં આવ્યો હોય.
હા,
છતાં હું
બસ આટલો જ ફરક
બરોબર.
બીજાને ગેરમાર્ગે દોરું છું એમ.
થયો. એટલે અત્યારે હવે એ કાંઈ મહત્વની વસ્તુ નથી રહેતી.
હા હા.
હા,
તમારી માલિકીની
આપડે તો કઈ ખબર ન
એટલે એ આપણે
બાપ દાદાની
હોય એટલે આ બન્યું
પેલી
ન
મૂળભૂત જમીન છે,
હોય.
કરાય.
જમીનમાં ચડાવવું હોય તો
આવડો મોટો
મૂળ
હા.
બ્રહ્માસ્ત્ર નો ફેંકાય કોઈના
ચડાય કે ના ચડાય અત્યારે?
ચડેલી ચડેલી જ કહેવાય.
ઉપર.
જુદી હું કામ એને ચડાવરાવવો જોઈએ?
લેન્ડ ગ્રેબિંગ છે ને એ અઘરો કાયદો છે,
હમ હમ.
એ ચડેલો
એમ ગમે એના ઉપર વાપરી
હલો.
જ છે
ન નખાય. વાપરી તો હામું બાણ આવે
અચ્છા.
ભઈલા, એ ચડેલો જ છે, ખાલી આકાર પૂરતો ભાગ
પાછું, તમારે હામું આવ્યું પાછું.
બરોબર.
પડ્યો છે. હા,
હવે કલેક્ટર તમને
હા, પણ તો આપડે
બરોબર,
છે ને સાંભળે
રસ્તા
હા હા, એની ઉપર વિગરોટી ના આવે એમ
તમે એને
રસ્તો પણ
ખાલી.
હા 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 અને
ભગવાન એમ નો કહેવાય. તમે એમ કયો કે
બરોબર.
અને તમે જયારે એને કરો
ગૌચરની જમીન તમારી
હમ
ત્યારે પૂરેપૂરી જગ્યા તમને માર્જિનમાંથી બાદ મળે.
માલિકીની છે ને કોકના ઉપર સીધું બ્રહ્માસ્ત્ર ફેંકી દો એવું હાલે?
હમ હમ.
માર્જિનમાં મૂકવાપાત્ર જગ્યા થઈ ગઈ છે. હા, તમારે
હા.
તમારી અરજી જ આ પાયેથી
ઠીક, બરોબર.
ન્યાજ મૂકવી એ ફરજિયાત નથી.
ખોટી છે. જુઓ, કલેક્ટર સાહેબે તમને બે ત્રણ લીટીમાં ઘણું બધું કહી
એટલે
બરોબર બરોબર.
દીધું.
ખેડૂતને હું એમ કહું કે ચિંતા કરવાનો વિષય નથી.
હમ હમ.
અને આટલું બધું ક્યાં સમજાય
ભલે.
હા હા.
ઓકે.
ખેડૂતને બિચારાને?
હા, એટલા માટે મારો.
સમજાઈ ગયું?